ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા, બરાબર બરાબર.
હવે છે ને, તમારો મેસેજ તો બે દિવસ પહેલાનો હતો, પણ મને ટાઈમ નહોતો રહ્યો.
હા હા
ઓલા આઠ અને નવ તારીખની તૈયારીમાં પડ્યો છું, એનું કન્ટેન્ટ બધું તૈયાર કરતો હતો.
હા હા એ તો મને સાહેબ, હું દરેક વીડિયો ઓડિયો બધું જોઉં જ છું.
હા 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 હાજી, બોલો બોલો.
એ સાહેબ, આ મેં એમાં દર્શાવેલી જે વિગત છે ને,
હમ હમ
હવે એની અંદર આ દસ સર્વે નંબરની અંદર સાત સર્વે નંબર અમે વેચાણ એટલે અમારા કાકા એને કાકી અમને આપી દીધેલા.
વેચાણથી તમે લીધેલા છે?
આ લીધેલા એટલે અમે એટલે આપી દીધા, એ લીધેલા છે, બરાબર છે.
કૌટુ કૌટુંબિક જ હતા ને, એટલે દસ્તાવેજ કરવા પડ્યા હોય, બરોબર.
હા હા અને ઓલા છે ચારસો ને પંદર ખાતું મારા બાપુજીનું હતું, બરાબર?
હમ હમ હમ
એટલે એની હારે જોઈન્ટ થઈ ગયેલા જ હોય ને પછી.
હા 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 એક ખાતામાં આવી ગયા હોય બધા.
હા હા એટલે હવે એનો ભાગ પાડવા માટે સાહેબ એકવાર અમે ટ્રાય કરીને તો કે આ સ્ટેમ્પનો પ્રશ્ન આવવાથી આ નોંધ રદ કરવામાં આવે.
શેનો પ્રશ્ન છે?
આ એમ કે આમાં સ્ટેમ્પ આમાં એમાં શું છે, નાનો ભાઈ છે ને હંધાઈ ગઈ.
હા, ખૂટતી સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન થાય, બરોબર છે. મેં તમને પહેલા જ કીધું, જુઓ,
હા હા
આપણે વાતચીતમાં શરૂઆતમાં જ હું બોલી ગયો કે ભાઈ ભાગમાંથી જે જમીન આવી હોય, સીધી ન આવી હોય, આડી લીટીથી આવી હોય, એટલે દસ્તાવેજ કરવા પડે.
હા
હવે દસ્તાવેજ વગર આવી છે તો સ્ટેમ્પ ડ્યુટી બત્રી કની રિકવરી હવે છેલ્લા બે વર્ષથી સરકારે કાઢી છે,
હા બરાબર.
અને એની તમારા સાત નંબરમાં નોંધ કદાચ નહીં કરી હોય કે સાત નંબરમાં નોંધ બેટા પાડવા અન્ય હકોમાં બોજા નોંધ તરીકે, એટલે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની થશે.
હા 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 એટલે સાહેબ, માનો કે એ આ ચાર ચાર ભાઈઓમાં છેલ્લો જે ભાઈ છે ને, એને અમારા બાની બે સર્વે નંબર આવ્યા, એટલે તોય આમાં ભાગ આપ્યો છે, પણ કેટલી કઈ રીતે આમાં સ્ટેમ્પ ચાર પોઈન્ટ નવ લાગે કે ઝીરો પોઈન્ટ પાંત્રીસ?
હમ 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 કાકાના ભાગવાળામાંથી આવીને, કાકાના ભાગવાળામાંથી એમાં સ્ટેમ્પ ડ્યુટી ભરવાની થશે.
હા
બાના ભાગમાંથી જે આવીને એમાં સ્ટેમ્પ ડ્યુટી નહીં ભરવાની થાય. એટલે સર્વે નંબર જુદા જુદા પાડ નાખવાના બધા.
હા હા
જે સર્વે નંબરો કાકાના ભાગમાંથી તમારામાં આવી એની સ્ટેમ્પ ડ્યુટી ચાર પોઈન્ટ નવ ટકા લેખે થાય.
હા એમ.
હા, હવે માનો કે લેડીઝને જે રજીસ્ટ્રેશન ફી બાદ મળે છે એ આવા સંજોગોમાં નહીં મળે, કારણ કે ખૂટતી સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન થયો.
હા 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 હા
અને એમાંય પાછું મૂળ ખરીદનાર જે છે કાકા પાસેથી જ્યારે લીધી છે ત્યારે બાએ નથી લીધી,
હા હા હા
એટલે એમ પણ સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન ચાર પોઈન્ટ નવ વાળો જ થાય.
હા હા એટલે સાહેબ ચાર પોઈન્ટ નવ ઓલા હાથે હાથ સર્વે નંબરમાં ભરવાની કે?
હાજી, ના, કાકામાંથી જેટલા આવ્યા એટલામાં જ ભરવાની.
હા, એટલે એમાં સાહેબ માનો કે જે મોટો જાજા હોય, માનો કે બે પોઈન્ટ ત્રણ પોઈન્ટ અઠાવીસ, પછી એમાંથી નાનો ભાગ બાદ કરીને વચમાં જે રહી એની ભરવાની હોય, કેવી રીતે હોય?
હમ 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 જેટલો સર્વે નંબર કાકા વાળો હતો ને એ પેલા જુદો પાડી નાખો, એનો હાથ નંબર તો પેલા જૂનું જુદું નીકળશે જ, હકપત્રક છ નંબર, એના ઉપર જ ગણતરી કરવાની, એ જ ભરવાની.
હા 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 હા
જૂનું હાથ નંબર જે કાકાના નામનું હોય ને એમાં જેટલા જેટલા સર્વે નંબરને જે જે ક્ષેત્રફળ બતાવતું હોય એ જ આપણે ભરવાનું થાય.
હા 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 હા
અધિકારી વધારે માગે તો એને બતાવવાનું કે આ હકપત્રક આ રહ્યું.
હા હા બરાબર.
સમજાઈ ગયું છે?
એટલે એમાં ચાર પોઈન્ટ નવ.
હાજી, હા, ભલે.
એ હા.
ખેડૂત મિત્રો, જૂની જે એન્ટ્રીઓ પડી ગયેલી છે, એટલે કે જેમાં સ્ટેમ્પ ડ્યુટી ભરવા પાત્ર થતી હતી અને જે રીતે વારસાઈ પડે કે હયાતીમાં હક પડે એ રીતે જે નોંધો ટ્રાન્સફર થયેલી હતી, આ બધામાં સરકારે હવે સ્ટેમ્પ ડ્યુટીની રિકવરી કાઢી છે. એટલે કે આમાં અમારી સ્ટેમ્પ ડ્યુટી બાકી છે એવી ઉઘરાણી સરકારે કાઢી છે. અને જેમાં દસ્તાવેજ થઈને આવેલા અને સ્ટેમ્પ ડ્યુટી ઘટતાવાળી હતી એમાં તો સરકારે નોંધ પાડવાની ચાલુ કરી છે. એટલે સાત નંબરમાં આવી બોજા નોંધ લખાઈને આવી જાય. પણ વારસાગતમાં જે આ જૂની એન્ટ્રીઓ પડી ગઈ હોય જ્યારે ધ્યાનમાં આવે ત્યારે માગવાની થાય, કારણ કે એ કમ્પ્યુટર દ્વારા અથવા એઆઈ ટેકનોલોજી દ્વારા જુદી ન પડે એટલે એ મેન્યુઅલી રહે. તો આવી સ્ટેમ્પ ડ્યુટી ભરવાની થશે એવી રિકવરી જેને આવી હોય એને જ્યારે માગે ત્યારે ભરવી, સામે હાલીને કંઈ ભરવા જવાની થતી નથી. પણ સાત નંબરમાં જો બોજા નોંધ તરીકે નોંધ થઈ ગઈ હોય તો સામે હાલીને પણ ભરી દેવી.